નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સલમાન ખાનના ઘરે બાપા પધાર્યા. ગણેશ ચતુર્થીને લઈને સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો, ત્યારે બોલિવૂડ સેલિબ્રિટીઓ પણ ગણેશજીની સ્થાપના કરતા જોવા મળ્યા. સલમાનના ઘરે બાપાને બિરાજમાન કરવામાં આવ્યા હતા. બાપાની પૂજા કરતા જોવા મળ્યા સલમાન ખાન. આ સિવાય તેમના પરિવારે પણ બાપાની પૂજા કરી અને આરતી ઉતારી હતી. સલમાન ખાને તેમના સોશિયલ મીડિયામાં તેમણે આ ફોટા અને વિડીયો પણ શેર કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર અને મહાદેવથી દેશવાસીઓનો વિશ્વાસ હવે વધ્યો છે. ગૃહમંત્રી અમિત શાહે ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવ દ્વારા આતંકવાદીઓને સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે ભારતીય નાગરિકોના જીવન સાથે રમવા માટે ભારે કિંમત ચૂકવવી પડશે. શાહે દિલ્હીમાં ઓપરેશન મહાદેવમાં સામેલ ભારતીય સેના, સીઆરપીએફ અને જમ્મુ કાશ્મીર પોલીસના જવાનોને મળીને તેમનું સન્માન કર્યું. શાહે કહ્યું કે આ ઓપરેશનો દેશવાસીઓને સંતોષ અને વિશ્વાસ આપવાના સાબિત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત મોડલ વોટ ચોરીનું મોડલ છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ગુજરાતમાં બેનામી રાજકીય પાર્ટીઓને મળેલા 4300 કરોડના દાન પર ચૂંટણી પંચને સવાલ કર્યા છે. તેમણે એક ખાનગી ન્યૂઝ એજન્સીનો રિપોર્ટ શેર કરીને જણાવ્યું છે કે આ 10 પાર્ટીઓમાં મોટું ફંડિંગ લીધું, પરંતુ ખર્ચ માત્ર 39 લાખ રૂપિયા બતાવ્યો. રાહુલ ગાંધીએ એક્સ ઉપર લખ્યું છે કે ગુજરાતની કેટલીક અજાણી પાર્ટીઓએ ક્યારેય મોટી ચૂંટણી લડી નથી, છતાં તેમને હજારો કરોડનું ફંડ મળી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા ડેમમાં વધતું પાણી, ડેમના 5 દરવાજા ખોલવામાં આવશે. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવક વધતા ડેમના 5 દરવાજા ખોલાશે. ઉપરવાસથી 1.72 લાખ ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેમાંથી મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી 1.52 લાખ ક્યુસેક પાણી છોડાયું છે. હાલ સરદાર સરોવર ડેમમાં 8512 એમસીએમ પાણી સંગ્રહિત છે અને સપાટી 135.65 મીટર છે, જે મહત્તમ 138.68 મીટરથી માત્ર 3 મીટર ઓછી છે. ડેમ હાલ છલોછલ થવાની નજીક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તરણેતરના મેળામાં સાતોડી બની આકર્ષણનું કેન્દ્ર. ભાતીગળ મેળામાં ગ્રામીણ ઓલિમ્પિક્સ અંતર્ગત સાતોડી સ્પર્ધાનું આયોજન થયું, જેમાં 22 ટીમોએ ભાગ લીધો. એક મેચમાં 12 પોઈન્ટ મેળવનારી ટીમ વિજેતા બની. પ્રથમ ક્રમે ટીકાભાઈ પનારાની ટીમને 3000 રૂપિયા, બીજા ક્રમે રાજુભાઈ ઝરવરિયાની ટીમને 2000 રૂપિયા અને ત્રીજા ક્રમે વિજય ઉભડિયાની ટીમને 1000નો રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો. આ રમતમાં 200થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાપાની પૂજા કરતા જોવા મળ્યા સફીન હસન. રાજ્યમાં બાપાના તહેવારને લઈને અનોખો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, તેવામાં હવે યુવા આઈપીએસ સફીન હસનનો બાપાની આરતી અને પૂજા કરતો વિડીયો સામે આવ્યો. મહીસાગર જિલ્લાના પોલીસ અધિક્ષક આઈપીએસ સફીન હસને પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ પરિવાર દ્વારા સ્થાપિત ગણપતિ બાપાની આરતીનો લાભ લીધો હતો. યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત એવા આઈપીએસ સફીનની આ ઝલક સૌને પસંદ આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાખંડમાં મોટી બસ દુર્ઘટના. ઉત્તરાખંડના હલ્દીવાડીમાં ગોરા પડાવ નજીક સ્કૂલ બસ અકસ્માતગ્રસ્ત થઈ. બીએલએમ એકેડમી બસમાં લગભગ સવાર 40 બાળકો સવાર હતા. બસ અચાનક અનિયંત્રિત થઈને પલટી ખાઈ જતા અકસ્માત થયો. બાળકોને તાત્કાલિક બસમાંથી બહાર કાઢીને નજીકની હોસ્પિટલમાં ખસેડાયા છે. સદભાગ્યે તમામ બાળકોને સામાન્ય ઈજા થઈ છે અને તેમની હાલત સ્થિર હોવાનું ડોક્ટરે જણાવ્યું છે. અકસ્માતના કારણે માતા પિતામાં ભયનો માહોલ પણ છવાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જજની બદલીના વિરોધમાં હાઈકોર્ટના વકીલોની હડતાલ. સુપ્રીમ કોર્ટે કોલેજિયમ દ્વારા ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ સંદીપ ભટ્ટની બદલીના પ્રસ્તાવના વિરોધમાં વકીલોએ અચોક્કસ મુદતની હડતાલ પાડી છે. મોટી સંખ્યામાં વકીલો હાઈકોર્ટ બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. ગુજરાત હાઈકોર્ટે એડવોકેટ એસોસિએશનના સભ્યો જસ્ટિસ ભટ્ટની બદલી પર રોક લગાવવા માટે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા અને કોલેજિયમને રજૂઆત કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપ ધારાસભ્ય રમણ વોરા મુશ્કેલીમાં મુકાયા છે. ઈડરના ભાજપ ધારાસભ્ય રમણ વોરાને ખોટા ખેડૂત બનીને જમીન ખરીદવાના મામલે ઈડર મામલતદારે હાજર થવા નોટિસ ફટકારી છે. આરોપ છે કે તેમણે ભરતા નામે ખેડૂત ખરાઈનો દાખલો મેળવીને દાવડ ગામમાં ખેતીની જમીન ખરીદી હતી. જો આ દાખલો ખોટો સાબિત થશે તો ગણોત ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી અને દંડ પણ થઈ શકે છે. આ મામલે પુરાવા સાથે 1 સપ્ટેમ્બરે હાજર થવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર ટેકાના ભાવે ખરીફ પાકની ખરીદી કરશે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે ગુજરાત સરકાર ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી કરશે. મગફળી, મગ, અડદ અને સોયાબીન માટે ખેડૂતો 1 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર સુધી રજીસ્ટ્રેશન કરાવી શકશે. આ ઓનલાઈન નોંધણી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઈ ગ્રામ કેન્દ્રો મારફતે વિનામૂલ્યે કરાવી શકાશે. કૃષિમંત્રીએ ખેડૂતોને આ યોજનાનો લાભ લેવા અને નોંધણી કરાવવા માટે અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૈતર માટે વિઘ્ન બની વકીલોની હડતાલ. આપના ધારાસભ્ય ચૈતર વસાવાને હજુ જેલમાં જ રહેવું પડશે. તેમની જામીન અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી, પરંતુ ગુજરાત હાઈકોર્ટના વકીલોની હડતાલ હોવાથી સુનાવણી રદ થઈ ગઈ. આ કારણે ચૈતર વસાવાની જામીન અરજી પર નિર્ણય હવે પછીની તારીખથી થશે. વકીલોની હડતાલના કારણે કોર્ટની કાર્યવાહી ઉપર અસર પડી છે અને પક્ષકારો હાલ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણીએ ખરીદ્યું 1000 કરોડનું લક્ઝરી જેટ. ઉદ્યોગપતિ ગૌતમ અદાણીએ આશરે 1000 કરોડનું નવું લક્ઝરી બિઝનેસ જેટ ખરીદ્યું છે. બોઈંગ 737 મેક્સ 8 બીબીજે સિરીઝનું આ વિમાન ઇન્ટિરિયર સ્વિટ્ઝરલેન્ડમાં 35 કરોડના ખર્ચે ફાઇવ સ્ટાર હોટલ જેવું બનાવાયું છે. આ જેટ લંડન સુધી નોનસ્ટોપ ઉડી શકે છે. ગણેશ ચતુર્થીના દિવસે તે અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતર્યું હતું, જ્યાં તેનું વોટર કેનનથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનનો અમેરિકા અને રશિયાને મોટો ઝટકો. ચીને પરમાણુ અપ્રસાર પર દ્વિપક્ષીય વાટાઘાટો માટે અમેરિકા અને રશિયા સાથે બેસવાનો ઇનકાર કર્યો છે. ચીનના વિદેશ મંત્રાલયે કહ્યું છે કે ત્રણેય દેશોની પરમાણુ ક્ષમતાઓને અસમાન હોવાથી વાટાઘાટો કરવી તાર્કિક નથી. 1968ની પરમાણુ અપ્રસાર સંધિ હેઠળ 2025માં યોજાનારી સમીક્ષા પરિષદની અટકળો પર આ નિર્ણયથી પૂર્ણ વિરામ મુકાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં એબીવીપીનો વિરોધ, કોલેજને તાળા મારવામાં આવ્યા. રાજકોટના બીએ ડાંગર હોમિયોપેથિક કોલેજ વિદ્યાર્થી ધર્મેશના મૃત્યુ બાદ વિરોધ થયો હતો. એબીવીપી દ્વારા વિદ્યાર્થીને બહાર કાઢીને કોલેજને તાળા માર્યા. એબીવીપી મંત્રી પુષ્પરાજ ઝાલાએ કોલેજ ઉપર ચોરી કરવાનો અને પૈસા લીધાનો અને ધર્મેશને પરીક્ષામાં પાસ ન કરવાનો ગંભીર આક્ષેપ મૂક્યો છે. ઉપરાંત વિદ્યાર્થી ડિપ્રેશનમાં હતો અને કોલેજના ડોક્ટર હરેશ જોગરિયા સામે પણ તપાસની માંગ ઉઠી છે. ઘટનાના પગલે ભારે આક્રોશ પણ ફેલાઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.